હા તો કે બીજું કોઈ
હા, બધો લ્યા.
પોણી લાવો ખાલી.
પોણી લાવજો થોડો ભગત, પોણી લાવરાવ. પોણી લાય. મને પોણી લાવરાવ.
અરે કે પોક છે હવે.
આ તો બીજો નીકળ્યો.
પકડ્યો બરોબર. પકડ્યો બે થી બે થી.
ખાલી દબા.
આ એવડો એવડો જ છે.
એવડો જ છે.
એ પાણી લાવો, ધોવડાવો.
એ ડોલ ભરી આલો, ડોલ ભરી આલો.
કમાલ કર્યો.
મારે હારું.
બોલો. એ પેલો સાડા પાડવા પડશે હો.
ડબલ ફોટો પાડ દો.
લાવ બીડી કરી પાવ લાય. ઠીક છે, ડબલ લાવ.
ગળ્યો નહીં તે પકડે એટલે. એ ફોટો પાડે ભાઈ, પેલી ડબ્બો રહ્યો. ઉપર આવે, પાડ દે, પાડ દે. બે ત્રણ પાડ. એ મેં કઈ ના થાય ના.
બસ.
જુઓ ને. તારા પાછળ જોવા જઈએ.
હા, ગળી ગયેલો.
હવે જો દૂર કરવા માંડ્યો.
ઉંદેડા ખાવાની પડે જ રહેતો છે.
સૂર્ય ઓળ્યો જોવો થઈ ગયા, થઈ ગયો. ઉડ દો.
એ ના જોવાય કે કલાકાર ના જોવાય. તમે ના આવતા. તમે ના આવો રાજુ.
કોણ છે? કલ્યા તું ના આવતો લ્યા.
કશું નહીં ભાઈ, તમારી વ્યામો છે બધી. અરે ભાઈ, વ્યામો તમારી, વ્યામો તમારી, કશું નહીં. સાથી ખાલી મજબૂત જુએ તો આવો ના આવો કરો તમે.
મને એમ છે આ દેખાય રહ્યો શું? મને દૂધ ભરાય આવશે.
તું બોલ, તમે બોલશો ને, તમે બોલશો.
કશું હતું નહીં તો તમે તો હવે જોઈ નહીં જાય. ચલો, હા હા, પકડવાનું ચાલુ તો ફોન કરો.
આખારો બોલશો.
દુરિયા બે બન્યા.
મને મજા જતો ના રહો ને, થોડી મારા બધું કાઠું છે.
હવે ચો ના
ના જાય અહીંયા પાસે.
તમે તો બોલજો ને, રોમ રોમ કરો. તે રાશિ નહીં આવે.
બરાબર એના વાડો બારા વાડો.
એ બારી કાઢવા દે પેલો. પછી ફોટો પાડતું તાર.
લાવ તો એક બે ડોલ પોણી. જુઓ બા.
તારી
આ નીકળો બા, આ નીકળો.
આ તારો તો બાય.
બાર આયરન છે. બને નીકળો.
હવે ના જાય તો. હવે ગાડી છે નહીં છેટા રહો. એ નહીં આવે તારી તો પકડાય. પેલો ઓકડો નહીં પકડાતો ને.
સોરી.
મોઢું પકડવાનું, મોઢું પણ ઓઠે છે ને.
લાય.
પેલી સાઈડ મેરે ફોન લે.
બસ આ આપણે તોણી જાય.
પાણી લાવ, એ પાણી પાણી ડોલે લાવજે.
પોણી આલો પોણી.
એને હાથ લપ જાય, પોણી લાવે.
અમે ભાઈ વિડીયો આવશે જ તમારો. હા, જો તો ચેનલમાં મળી જશે તમને.
એ
ચેનલ.
હા,
પેલા પાણી પાણી આલ.
લે લે ભણા.
આ તો પર ખાલી હાથને ખાલી એ પૂંછડી જ ધોઈ દે.
આ તું, આ તું, આ તું લે. લે ઉપર રેડું તે પકડ.
થોડું પાણી લે.
રોમ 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 કરો તમે.
તાર વિડીયો બંધ કર.
મારો
એટલે ઉભો રાખી દે.
એ પાડે જ નહીં કાંઈ. બાજી ના
હા ભાઈ, નંબર લેવા કઈ આવ્યો તો
તારી મોઢું પકડી રાખ્યું.
અમે ચેનલમાં જ આવશે ભાઈ, તું તો દસી નથી થાય.
હા, ચેનલ માં આવી જાય.
જોતો ને તમને લાગે.
હે માંડી.
માન ડિજિટલ.
હા
ભણા ઉભો, આપણો બેન એકદમ હતું.
હા, લ્યો.
ભણા ઉભો રે.
ઓયન લે તો થોડાક ઓયન લ્યો કે ઓયને પકડી એમ કહેજો હો, મોય બોલો એટલે.
એમ લે ભાઈ. નારસિંહ બે પકડ્યા છે.
એટલે પાછળ એ પેલો ઠેલો લાવજો બાયા કેથી. એ રાહુલ,
થેલો હાલો. એ તો ભરીને છોડી ગઈ.
બસ સંતાન ઠેલી લાવો.
લાવ લાવ, નહીં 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 તો
ઓકે, થેલો નહીં પણ મેણિયો છે. હા, ઠેલી પેલી આલે
ના ના, છે અમારા પાસે એ અમારે.
બધું રહે તો બધું લઈને આવે.